ભુજની મહિલા સાથે ઠગાઈ થતા સાયબર સેલે રૂપિયા પચાસ હજાર નવસોની રકમ પરત અપાવી.
ભુજની એક મહિલાને અજાણ્યા નંબર પરથી મોબાઈલ પર તમને લકી ડ્રો લાગેલ હોવાની લાલચ આપી ઓટીપી મેળવી રૂપિયા તોતેર હજાર નવસો અઠ્ઠાવનની રકમ ઓનલાઈન ઉપાડી લઈ ઠગાઈ કર્યાની ફરિયાદ સાયબર સેલમાં નોંધાવતા પોલીસે મહિલાના રૂપિયા પચાસ હજાર નવસો પરત તેમના બેંક ખાતામાં જમા કરાવી આપ્યા હતા. ભુજમાં રહેતી હારિકાબેન નામની મહિલાના મોબાઈલ પર અજાણ્યા શખ્સે ફોન પર તમને લકી ડ્રો લાગેલ છે, જેમાં તમને પાંચ ગિફ્ટ વાઉચર મળશે અને એક વાઉચરમાં રૂપિયા પાંચ હજાર ભરવાના રહેશે અને રૂપિયા ચૌદ હજાર નવસો જીએસટી ભરવાના, જે તમને પરત મળશે અને તમારા બેંક ખાતામાં રૂપિયા પચાસ હજારની બેલેન્સ જમા રાખવાનું જણાવેલ હતું. જેથી હારિકાબેને લાલચમાં આવી જઈ અલગ અલગ ટ્રાન્ઝેક્શન કરી કુલ રૂપિયા ઓગણીસ હજાર નવસો મોકલાવેલ હતા. બાદમાં અરજદાર પાસેથી ઓટીપી મેળવી રૂપિયા તોતેર હજાર નવસો અઠ્ઠાવન મહિલાના ખાતામાંથી ઉપાડી લઈ સંપર્ક બંધ કરી નાખ્યો હતો. આથી હારિકાબેને પોતાની સાથે ઠગાઈ થવાની જાણ થતાં તેઓએ સાયબર ક્રાઇમ સેલના નોડલ અધિકારી અને પીઆઈ એસ એન ચુડાસમા સમક્ષ ફરિયાદ નોંધાવતા પોલીસની ટીમ દ્વારા રૂપિયા પચાસ હજાર નવસો પરત અપાવાયા હતા.